વિધાનસભા ગૃહ ખાતે જાહેર અગત્યની બાબત પર નિવેદન અને ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો હંમેશનો વિગમ ખેડૂતોને મદદરૂપ થવાનો ઉપયોગી થવાનો રહ્યો છે અને એની પ્રેરણાથી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ ભારતીય જનતા સરકાર કાયમ માટે ખેડૂતોને કુદરતી સમયે ઉદાર હાથે સહાય કરે છે એના ભાગરૂપે આજે જુલાઈ મહિનામાં જે અતિવૃષ્ટિ થઈ રાજ્યના નવ જિલ્લા અને લગભગ પિસ્તાલીસ જેટલા તાલુકામાં જે અતિવૃષ્ટિ થઈ ભારે વરસાદના કારણે ખેતીમાં વાવેલા પાકોને જે નુકસાન થયું તેના માટે ખેડૂતોને જે ખાતર બિયારણ અને મજૂરીનો જે ખર્ચ થયો એ નિષ્ફળ ગયો એવા ખેડૂતો ફરીથી વાવેતર કરી શકે એના માટે એને થયેલા ઇનપુટ નુકસાનીની ઇનપુટ સહાય પેટે રાજ્ય સરકારે આજે એક મહત્ત્વનો નિર્ણય ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મળેલી મીટિંગમાં લીધો છે અને રૂપિયા ત્રણસો પચાસ કરોડ રૂપિયાનું આવા અતિવૃષ્ટિગ જિલ્લાઓના ખેડૂતો માટે એક સહાયનું રાહત શાહ પેકેજ જાહેર કર્યું છે અસરગ્રસ્ત ખેડૂતોને એકના નિયમો પ્રમાણે તેમજ નુકસાનીની તીવ્રતાને ધ્યાને લઈ રાજ્યના ભંડોળમાંથી પણ જરૂર પડે સહાય અપાશે જુલાઈ માસમાં જુનાગઢ દેવભૂમિ દ્વારકા પોરબંદર રાજકોટ આણંદ ભરૂચ સુરત નવસારી અને તાપી જિલ્લાના કુલ પિસ્તાલીસ તાલુકામાં અંદારધાર ભારે વરસાદ વરસતા આશરે ચાર લાખ છ હાજર આઠસો બાણું એક વિસ્તારમાં ભારે વરસાદથી ખેતીના પાકને અસર થઈ હતી આસરગ્રસ્ત વિસ્તારમાં બસો ને બાહોતેર ટીમોની ખેતીવાડી ખાતાએ રચના કરી અને વિગતવાર સર્વે કરાયો રાજ્યના નવ જિલ્લાના પિસ્તાલી તાલુકાના આશરે ચાર લાખ છ હાજર

વ્યાપક નુકસાનો ત્યાંના અહેવાલો મળેલ છે એસડીઆરએફ નિયમો પ્રમાણે તેત્રીસ ટકા થી વધુ નુકસાન હોય તેવા ખેડૂતોને બે હેક્ટર મર્યાદામાં સહાય મળશે આ પેકેજ અંતર્ગત ખેડૂતોને નુકસાનીના પ્રમાણમાં પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયા થી પચીસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે માન્ય મુખ્યમંત્રી શ્રી હંમેશા ખેડૂતોની સહાય માટે ઉદાર રાજ્યની તિજોરી ખુલ્લી રાખે છે અમારી સરકારે છેલ્લા આઠ વર્ષમાં એકાણુ લાખ ઓગણ પચાસ થી વધુ ખેડૂતો કુલ રૂપિયા દસ હજાર નવસો કરોડ ની માત્ર સહાય ખેડૂતો સીધી એના બેંક ખાતામાં આપી અને જમા કરાવેલ છે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કારભાર સંભાળ્યા બાદ કુલ રૂપિયા ચૌદસો ને અડતાલીસ કરોડ રૂપિયાની ની રકમની રકમ સહાય કુલ બાર લાખ થી વધુ ખેડૂતો કરી છે અને રાજ્યના ખેડૂત ને સુધાર હાથે સહાય કરવા બદલ હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના નાણા મંત્રી શ્રી મનુભાઈ દેસાઈ સાહેબનો હૃદયપૂર્વક ખેડૂતો વતી આભાર માનું છું